છો ને છોકરા.
હલાવે ફૂલ બાકા ચીકી હો.
આ જો તમે જોઈ શકો છો, આ બધા વાંદરા ભેગા થઈ ગયા છે અહીંયા. આ વાંદરા ઉભા રહ્યો.
હલો, અમારે તો દિલ્હી જવું છે.
આ દિલ્હી જવાનું છે. હલો, દિલ્હી જવાનું છે, ગાડી આવી.
ગાડી ઊભી છે તો સારું, અહીંયા સ્ટેશન તો હોય.
હાલો, જાવું થાવ. એ તારા બાપનો રોડ નથી. આ ટ્રેન આવી હે, ગાડી આવી હે, ગાડી આવી, આ ગાડી આવી, ગાડી બાકા દીકી કરવાની.
ગાડી આવી, ગાડી આવી, હલો, ફૂલા ફૂલ બાકા ચીકી હો.
ગાડી ઊભી રહે એટલી વાર છે.
ઓ, તમે જોઈ શકો છો, ગાડી આવી હે, ફૂલ બાકા.
ઉડે તો જા. આ ગાડી આવી, હાલો દિલ્હી જવાનું. આઈ આઈ
આયો આયો આયો, વાઘ આયો.
દિલ્હી લેતા જાવ દિલ્હી.
જો ફૂલા ફૂલ બાકા ચીકી બોલાવે, જો ટ્રેન. આ ટ્રેન ના ટિકિટ જો, ફૂલા ફૂલ બાકા ચીકી બોલાવે. ઓલા ફૂલ બાકા ચીકી બોલાવે છે.
ગાડી વાઈ ગઈ, ઊભી રાખ.
ગઈ ગઈ, જો લે હવે ટ્રેન. તમારે દિલ્હી જો જવાનું હોય, વાંકાનેરમાં ઠોકાણા. પાછા વાંકાનેરમાં મહેશભાઈ પોગી ગયા.
મારે મરી જાવું હે, હું આ
વાંકાનેર રહ્યા.
તાર બાપ તું કાળિયો હતો એટલે નો લઈ ગયો.
રિયા
હા,
હા, પણ ટ્રેન વાળો ઊભી તો રાખતો પડે જો ને અહીંયા.
એ વાઘરી જેવા ભર્યા હોય તો ન લઈ જાય, ખબર હે?
હવે અહીંયા બાકાજીકી કરવાની આપણે, અહીંયા બાકાજીકી કરવાની હતી.
પૈસા હોવા જોઈએ ને ખીચામાં, તું દઈ દે તો હારા લુગડા પહેરેલા.
અહીંયા બાકાજીકી કરવાની હતી આપણે.
હવે વાઘરી જેવા પૈસા, આવા વાઘરી જેવા નો પહેરે કપડા. આ ભાઈ આયો, પૈસા વાળો આયો. આ ભાઈ વ્યાજ દિયો, દિલ્હી જવાનું છે.
એ વ્યાજમાં પૈસા દે ભાઈ.
હાલો હાલો, પૈસા નહીં
આ વ્યાજ તો દિયો, આ વ્યાજ તો દિયો.
નથી દેવાની તમારી ગાડી.
હૈસે હૈસે હૈસે,
કાઢો કાઢો, ઈસે થોડા થોડા દિયો ને ભાઈ, દિયો ને પાંચ હજાર રૂપિયા ખાલી દિયો ને.
હા, દિયો દિયો. નથી દેવાની. આ જો ને, જો જો અમારા લુગડા જો એ.
હાલ દિયો તમારા ગીચા નાખી.
હા બસ.
અરે માલો, હવે બીજી ટ્રેન આવે ને એટલે એમાં ચડી જાય દિલ્હી.
હું ચડો પહેરી બેઠું, મને તો નાખી દ્યો. એને ચડી અંદર નાખી દ્યો.
હાલો,
ઉપર.
એટલે તમારા પૈસા ડબલ થશે ભાઈ, ધ્યાન રાખજો, ઘર બાર બધું ઉપડી જશે. તને કઈ
હા શેઠ, હા શેઠ.
આય પૈસા લઈ જજો. આ આ તમારા નામે કરી નાખ્યું અમારા બાપાનું.
હા, એક મહિનાની એક મહિનાની અંદર આવી જવું જોઈએ મારું વ્યાજ, નકર આ પાટો મારો.
અમારા આ પાટો અમારા બાપાનો છે. હા શેઠ, હા શેઠ, હા શેઠ, પાટો તારો.
હા, નકર પાટો તમારો, પાટો તમારો, હજી
હા શેઠ, હા શેઠ, હશે શેઠ.
નકર પાટો તમારો.
આ કેટલા પાટા?
હાલો પેલા મને બતાવો તમારા બાપાનું વીઘા જમીન.
આ રહ્યો જો મારા બાપાનો પાટો.
આને દેખાડી. આ મારા બાપાનું છે. ગાડી, રેલગાડી નીકળે છે કઈ ઊભો. આ તમારો.
આ સ્વિમિંગ પુલ તમારો.
આ અલી પણ હવે સ્વિમિંગ પુલ હે આ ભાઈ કે સ્વિમિંગ પુલ દેખાડું.
હાલો સ્વિમિંગ પુલે હાલો.
હાલો જો, અહીંયા આવો, તમને સ્વિમિંગ પુલ બતાવી.
હાલો. હા, પડી જાવ.
લાય આ તો કાકા
ચલો.
અમારો જ છે.
આ સ્વિમિંગ પુલ
તમને દઈ
આ
અમારો જ છે.
દેવી.
સ્વિમિંગ પુલ કેટલાનો આવશે?
વ્યાજ નો આવ્યો તો આ તમારો.
એ આવશે વ્યાજમાં.
વ્યાજમાં આવે
વ્યાજમાં
વ્યાજ નો આવે તો
તો આ મારો ને.
તમારો.
હા,
હા, આ બધા અંગો આવે હો અમને.
આ રોકેટ બોકેટ બધું આવશે ને?
હા, જો ઢીંગો જા, ટાગો જાય.
આવડી આવડી રોકેટ પડી છે અંદર, જોજો. આવડી આવડી રોકેટ પડવી. ચલો ચલો મામાના ઘર કે.
ચલો, એક મહિનાનો ટાઈમ છે ને કરાના આવડું આ સ્વિમિંગ પુલ મારું હો.
હા, અમારી ટ્રેન ડીઝલ થઈ જાય.
આ બધા અંગો જઈએ એને ખબર નથી હજી.
ટ્રેન ની વાર રાહ જોવા દ્યો.
આવો આવો, જો રોકેટ પડી છે.
બંધ કરી દો.
વ્યાજના પૈસા લેવાના ઈ કહેતા હતા જમીન અલા રેલ પાટો બધું એનું છે. લઈ લઈ આ ભાઈને પૂછું. આ ભાઈ તો હતા જ. આ ભાઈ ભાઈ આ ભાઈ આ રેલ પાટો, આ સ્વિમિંગ પુલ તમે હવે બધા પૈસા દીવો કે હું બધું જમીનના કાગળિયા આપો બધાય?
હમ જ્યાદા હી હમસે નહીં પતા હે.
તમે કોણ ભાઈ?
આ ભાઈ તો ગાંડા થઈ ગયા. આ ભાઈને પૂછું. આ ભાઈ, આ ભાઈ, આ આવડી આ સ્વિમિંગ પુલ તમે કહેતા હતા ને આવડી આવડી રોકેટું પડી છે, દારૂ પી ગયો છે. આવા બધા દેવરાજા એટલા આવે છે. એટલે આ કોણ? આ તો વાંદરા જેવું લાગે છે.
વ્યાજમાં લઈ લઈને દારૂ.
આ ભાઈ, આ જમીનના કાગળિયા તો આપો. તમે તો કહેતા હતા હું તમને કાગળિયા દઉં.
તમે કોણ? હું તમને ઓળખતોય નહીં. આ મારી આગળ હું આયા?
ઓલા ભાઈ તો આ ભાઈ, આ સ્વિમિંગ પુલમાં રોકેટું બોકેટું બધી વાતું હતું. લાવો કાગળિયામાં સહી બહી તો કરી દ્યો.
કેનું? આ પાટા વાળા બધા એમાં હંગુ આવે.
ભાઈ પણ તમે કરી દીધું આ બધું હતું.
તને કોને કીધું આ સ્વિમિંગ પુલ?
આ સ્વિમિંગ પુલ છે. હા, એમાં હંગવા જાય.
આ બધા અહીંયા હંગુ આવે છે, તમને ખબર? હેલા,
એલા મને તો આ બધાય તો મારું બૂચ મારી ગયા.
હા, હંગુ આવે બધા.
હવે તો મારે રોડ ઉપર રહેવું પડશે.
તો
રૂપિયાનું તો ખાલી લાખ રૂપિયાનું તો ખાલી બૂચ જ મારી ગયા.
ઊભો તો રે.
હવે મારી વાય તો કાંઈ વહીતુંય નહીં. શું કરું હવે?
આલે ભિખારી, આલે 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 રૂપિયો.
બાપ આવે કોક આપો, કોક આપો, બે એક રૂપિયા આપો બાપ, આપો.
આલે ભિખારી, તારો રૂપિયો.
અલે તો કોઈ
હાલ્યો આ બે રૂપિયા.
આલી આ ડ્રીલ મશીન, ખાડા ખોદજો.
એટલે આ તો પણ પાણા હી.
હાલ બોલ.
એટલે આ બધા તો બધા હાજર હે તો એકે પૈસા નહીં લેતા. પૈસા લાવો, પૈસા લાવો.
અલે ઊભો થાય, મારા પાટા છે. આમ ઊભો થા.
પાટા મારા હે, તમે મારા પૈસા લઈ ગયા તા.
આ પાટા અમારા હે, જોઈ લે, અમારા પાટા હે. કઈ દે કઈ પૈસા.
તું કોણ? તું કોણ હો? અને ખબર નથી
અલે આ રજા લ્યો,
ભાગ હાલો
એ ન્યારી આમ આ ન્યારી આમ નહીં કરવા.
આમ વયા જાઓ. આ સ્વિમિંગ પુલ હે અમારો હે, તમારું પુલ આગળ નાખો નહીં. સ્વિમિંગ પુલ હે અમારો હે, તમે આમ ઘરે નીકળો.
આ ઘરે જઈને બાકાજી કી કરી નાખજો, જાઓ હવે.
ફૂલ બાકા દીકી.
આ પૈસાનો.
ફૂલ બાકા જીકી ઉડે તો જા.